નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
પ્રયાગરાજમાં મહાકુંભ 2025ની તૈયારીઓ પૂરજોશમાં, શ્રદ્ધાળુઓની સુવિધા અને સુરક્ષા માટે ઉત્તરપ્રદેશ સરકાર સજ્જ, કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે NDRF દ્વારા મોકડ્રીલ કરવામાં આવી. માઇક્રોસોફ્ટના CEO સત્ય નડેલાએ નવી દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી, ભારતમાં માઇક્રોસોફ્ટના મહત્વાકાંક્ષી વિસ્તરણ અને રોકાણની યોજનાઓ વિશે જાણીને ખુશી વ્યક્ત કરી. દેશમાં અત્યાર સુધીમાં HMPVના 8 કેસ નોંધાયા, જેમાં અમદાવાદમાં 1, બેંગલુરુમાં 2, ચેન્નઈમાં 2 અને કોલકાતામાં 1 અને સાથે જ મહારાષ્ટ્રના નાગપુરમાં HMPV વાયરસના 2 કેસ નોંધાયા. કેન્દ્રીય મંત્રાલયે કહ્યું, સરકાર તમામ પરિસ્થિતિનો સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર. મુંબઈના પીડી મેલો રોડ પર મોડી રાત્રે ફાયરિંગ, ફાયરિંગની ઘટનામાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. ભારત અને નેપાળમાં ભૂકંપના આંચકા, દિલ્હી, યુપીથી લઈને બિહાર અને પશ્ચિમ બંગાળ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.1 માપવામાં આવી. આજે દિલ્હી વિધાનસભા ચૂંટણીની જાહેરાત થશે. બપોરે 2 વાગે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ યોજાશે, જેમાં ફેબ્રુઆરીના બીજા સપ્તાહમાં ચૂંટણી યોજાઈ શકે છે. ત્યારે દિલ્હીમાં તમામ બેઠકો પર એક જ તબક્કામાં મતદાનની શક્યતા. સીબીઆઈના ભારત પોલ પોર્ટલનું આજે લોન્ચિંગ થશે, જેમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે લોન્ચિંગ કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય રેકેટની તપાસમાં આ પોર્ટલ મદદરૂપ બનશે. હવામાન વિભાગ દ્વારા Gujarat માં આગામી સમયમાં ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી, જેમાં રાજ્યમાં આગામી સમયમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. તાપમાનમાં 7 દિવસ સુધી સૂકું રહેશે, ત્યારબાદ ઠંડીનું પ્રમાણ વધી શકે છે. ટીમ ઇન્ડિયાને ટેસ્ટ રેન્કિંગમાં થયું નુકસાન, ઓસ્ટ્રેલિયા સામેની હારને કારણે ભારતીય ટીમના રેન્કિંગમાં નોંધપાત્ર ઘટાડો થયો, જેમાં આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં ભારત ત્રીજા નંબરે પહોંચ્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.